શાંતિકરણ જગભરણ માડી ઘડો ઘડ્યા ભવ ઘાટ, એથી નમીએ તને નારાયણી માડી વિશ્વરૂપ વૈરાટ. અને આગ લગી આકાશ મેં હવે ખનખન જરે અંગાર, આવા સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ. આજે પરમ પૂજ્ય પ્રાત સ્મરણીય પૂજ્ય ખાખી બાપુ એટલે કે નારાયણદાસ બાપુ, એમની ઓગણીસમી પૂર્ણતિથિ હોય અને એમાંયમાં ખોડલનો દરબાર. ગાવા ગાવા મારે ખોડલ તારા ગીત, એ ગાવા ગાવા મારે નીંદરડી નાગી, ગાવા ગાવા તારી સેજલડી ના ગીત, એ ગાવા ગાવા ખોડલ તારી નીંદરડી નાગી. તા તો શબદના એ સીમાડા માડે ત્યાં પૂરા થયા રે. ગાવા ગાવા એ માં એ ખોડલ. આવતીકાલે જ માં ખોડલનું પ્રાગટ્ય દિન. જો એક એક રજા લે છે, એક પ્રગટ થાય છે. અને જ્યારે ભક્તિ જે છે એ શક્તિ સુધી જ્યારે પહોંચે છે, સાહેબ આ Sathara ગામની ભૂમિમાં આનંદ એ વાતનો છે કે ભક્તિ અને શક્તિ બેયની એક હારે અહીંયા પૂજા થાય છે. પહેલે દિવસે બાપુની તિથિનો કાર્યક્રમ હોય ને બીજે દિવસે માં ખોડલના પ્રાગટ્યનો કાર્યક્રમ હોય. આજે ઓગણીસમી જ્યારે ખાખી બાપુની જ્યારે તિથિ છે, આપ જાણીએ છીએ કે જ્યારે નક્કી થયું ત્યારે આપણે ત્રીજી લહેરમાં પ્રવેશ કરી ગયા હતા. પણ આ મઢીમાં બેઠો બાવલીઓ એમ કહે કે હવે કોરોનાની એસી કે તેસી તમે મોજ કરો ને વાલા, આને જો એની કૃપાથી પાછો આ પ્રોગ્રામ છે, તમે જો આનાથી વલ્લભભાઈ બીજો પરસો શું જોવે આપણે? નહીતર તો માણસને લીલા લહેર હતા ને, આ કોરોના આવ્યા પછી લીલા હકેલાઈ ગઈ ને એકલી લહેરો આવી, લીલા માતર બન્યો. હા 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 હા.
શું શું શું? અને ત્રણ જ દી પહેલા પાછું વિચાર આવ્યો બધા કે ના, આ વિચાર કોણે આપ્યો? આ સમાધિમાં બેઠો ની બાવલિયાએ વિચાર આપ્યો છે કે ના, આનંદ કરો, તમારો વાળ વાકો ન થવા દો. અને વાત સાચી છે સાહેબ, જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં ભરોસો હોય, અને જ્યાં શ્રદ્ધા અને ભરોસો બે આવી જાય, અને ત્યાં કહેવાય ગયું પછી જે વિશ્વાસ નામનો દીકરાનો જન્મ થઈ જાય ને, પછી એના પલા ન પકડે કોઈ ભલા માણા. આયા આવો રૂડો જ્યારે અવસર દર વર્ષે આપણે ઉજવીએ છીએ. અને આપ જાણીએ છીએ કે બાપુને જે આખો આખી લહેર એની જુદી હતી સાહેબ, એનું એને ઓળખી ન શકાય. પામવાની વાત તો બહુ ગઈ, એનું સ્મરણ કરાય. અને જેણે જેણે સ્મરણ કર્યું છે એ હસ્તીઓ આપણી સામે બેઠી છે. અને કહેવાય ગયો એવા અનેક એવા ભક્તો છે કે કદાચ આપણી સામે અહીંયા આગળ નહીં બેસી શકતા હોય, એ ખૂણામાં બેઠા બેઠા એની પ્રાર્થના કરતા હશે તો એ એટલી જ સાંભળે ભલા માણા. હે, આ જુદી વસ્તુ છે. આજનો ટૂંકમાં કે આ કોરોનાની ત્રીજી લહેર જ્યારે સમાપ્ત થઈ અને ધીરે ધીરે પાછું માનવ જીવન, બસ શબ્દોની શરૂઆત કરતા પહેલા ખાખી બાપુને પ્રાર્થના કરીએ કે અમને હેમખેમ રાખજો, હવે મહાન બીમારીઓ વિશ્વમાંથી નાબૂદ થાય અને હે ખોડલ અમારી ઉપર એવા ખમકારા કરજે કે બસ અમે તારા ગુણગાન ગાતા રહીએ. હે ખાખી બાપુ, અમે તમારું સ્મરણ કરતા રહીએ. અને ઓગણીસમી આ પૂર્ણ તિથિનો આપણો આ ત્રણ દિવસનો જે કાર્યક્રમ, કાર્યક્રમની શરૂઆત કવિરાજ જીલુદાન ક્યાં ગયા? એમણે સરસ, એમણે તાળીના ગગડાટથી વધાવો. વાહ. ભાઈ શ્રી સાગરદાનભાઈએ ગણપતિ વંદના કર્યા બાદ ખાખી બાપુને યાદ કર્યા, માં ખોડલને યાદ કર્યા, એમણે પણ આપણે તાળીઓથી વધાવીએ. હજી પૂનમબેન પાસેથી આપણે ભજનો ગીતો સાંભળવાના છે, એમણે પણ આપણે તાળીઓથી વધાવી લઈએ. અને એવા જ આપણા કવિરાજ અહીંયા મંચ ઉપર ઉપસ્થિત છે જિગ્નેશ કુંચાલા, એમણે પણ આપણે તાળીઓથી વધાવીએ. અહીંયા આપણે આનંદ કરવાનો છે. હવે ભૂલથી આપણે મગજમાં કોઈ દી કોરોનાને લાવવાનો થતો નથી, મરી ભરે જાય બાકી. હવે કોરોનાનું નામ લઈને એને મારવો હવે કે સોટી હું પીડ્યા બબે વર્ષથી કોરોના કોરોના. ખરેખર કોરોનાને હમણાં મને કોરોના સપનામાં આવ્યો, મને કે માયાભાઈ મારી વેલ્યુ જ નથી રહી. કોરોનાએ કીધું એ કે પહેલી લહેરમાં મારી કેવી ઝપટ હતી, હાજા થાય એને તે ડોક્ટરો થાળીયું વગાડતા વગાડતા બહાર મૂકવા આવતા હતા, અને જે સોસાયટીનો માણસ હારો થઈને આવે એને સોસાયટી હામૈયા કરતા. અત્યારે કોઈ મારું પૂછતું નથી. કોરોના તો કીધું થાય થાય અને મટી જાય. લે કોરોના કે મારું મૂળિયું કાઢી નાખ્યો તમે ભારતવાળાએ.
અમે મૂળિયું નથી કાઢ્યું, અમારી શ્રદ્ધા ને અમારા ભરોસાએ કાઢ્યું છે. હો, બાકી હકીકત જો તમે તમે એક સાંભળી લો, અમારે ભૂરો આ લગ્ન ગાળો આવે અત્યારે જો ભાઈ મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા ઓણ નવા પૈણા એ બધાનું સ્વાગત કરું છું. શું અત્યારે લગ્ન ગાળો વલ્લભભાઈ રોડે નીકળ્યું નથી થતું. હું આજ બે જગ્યાએ તો ખોટી જગ્યાએ વી ગયો, મારા તોય કે આવો આવો પધારો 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 પધારો. એને એમ હતું કે આ એમનામ થોડા આવ્યા હોય. ચા પી પી નીકળી ગયા. પછી પૂછ્યું કે આપણે અહીંયા નહોતું આવવાનું. તો લાલો કે મેં મંડપ ભાડું લઈ લીધી. હું રહેવા દે ને ભાઈ, આમાં આપણે હલવાઈ જવું ચાક. પણ આપણે જ હવે આપણે જાય એટલે રાજી તો થાય જ બધા. અમારે આ ભૂરો આમ જ કરતો, ઘરે ખાય જ નહીં. આ લગ્નગાળો થાય ને એટલે મહુવા, ભાવનગર, અને સ્પેશિયલ એક જોડી કપડાં લગ્નમાં જવા માટે એણે ટનાટન પહેરી. શું કામ? ગમે એનું ફંક્શન હોય જાય, અને આ પાછો એટી કેટીમાં જાય, અને આવો મહેમાન થોડો વનતેડ્યો આવે એમ, આવો સૂટ બૂટ વાળો. વરપક્ષના એમ થાય કે કન્યા પક્ષવાળા છે, કન્યા પક્ષવાળા ઝપટ કરીને વયો આવે. કોરોનામાં ભૂરો હલવાનો. આ પસા પસાના જે નિયમ આવ્યો ને, પચાસ જણા વચ્ચે લગ્ન કરવાના, આ લોભિયા બાપે આવા બહુ લાભ લઈ લીધા. લોભિયા બાપ જે હતા ને એ કે જટવાલ બરાબર છે, આપણે નિયમોની પાલન કરીને. વરરાજવન ગોરદાદાન એક જગ્યાએ તો જે સમાજની વાડી હતી ને એ વાડીની બહાર વરરાજો રોતો હતો, બહાર બેઠો બેઠો વરરાજો રોવે. મેં કીધું તું કેમ રો? એ કે પસાર થઈ ગયા ને હું એકાવનમાં પોલીસ વાળા નથી જવા દેતા. અરે મેં તારા બાપાને બહાર કાઢ, પણ તું જા. મને કે કોઈ માનવા જોવે ને. એટલે હવે આમાં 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 જે લોભેશ જે હતા રાજભા, જે માણસો, એણે ઝપટ કરીને લગ્ન કર્યા, સમજ્યા? ના ના આપણે નિયમોના પાલન કરીને. અને પાછા બે વેવાય કટગુંદીના ઠળિયા જેવા શીકણાના પેટના હાવ. બે વેવાય વાળી પાછા મળ્યા અને કીધું જો ભાઈ તમારા ગેસ્ટ જે આવે, તમારા જે મહેમાન આવે એ ગણાવતા જાઓ, મારા મહેમાન હું ગણાવતો જાય. જો એકાવનમાં ન થવો જોઈએ, નિયમ એ નિયમ. તે બે મારા વાલીડા લિસ્ટ લઈને ઉભા રહ્યા, કોને કોને કંકોત્રી મોકલી હતી એ લિસ્ટ તો આવે જ. કોણ? તા કે રમેશભાઈ ભાઈ આવો. કોના? તા કે કન્યા પક્ષ, અમારા પક્ષ. ઓકે, એ ગણતા હતા. હવે ભૂરો તો ઈ વળી જઈને આમ કરીને આમ ટાઈ કર્યો. બોલો કે ક્યાંથી, ક્યાં પક્ષમાં? ભૂરો પહેલી વાર હલવાનો. કાર્ડ તો હતું નહીં, ઓલા લિસ્ટમાં નામ નહોતું, ઓલા કાર્ડ મોકલે એના નામ તો હોય જ. પણ હવે આપણી ભેગો રહ્યો એ મોડો પડે. બેયને ધક્કો મારીને અંદર ગળી ગયો. બોલો હાલો એ કે શું કોને પૂછો? બેયને ધક્કો માર્યો, બે હાલો આમ એમ કરીને ગણવા માંડ્યો, એક બે ત્રણ ચાર પાંચ, ત્યાં દોઢો થઈ ગયેલા. સરકારમાં લઈ આવ્યો છું.
હે, સરકારમાં લઈ આવ્યો છો, ક્યાંથી આવ્યા, ક્યાંથી, શું બોલો છો? ભાન છે તમે કોની સાથે વાત કરો છો? અધિકારી સાથે વાત કરો છો? બે વેવાઈએ ટેબલે બેહાડીને જમાડ્યો. સોરી સોરી સાહેબ, ઓળખ્યા નહોતા, સોરી સોરી સોરી, ભાઈ માટે એટલું લેતા આવો, ભાઈ માટે બે બે અને અગિયાર અગિયાર હજારનું કવર કર્યું બે. બોલો લ્યો, કપડાનો ખર્ચો આમાં નીકળ્યો કોરોનામાં એને, બોલો આમ હલો કરી લીધો. હા, પણ કહેવા ગયો સાહેબ, આ ભારત દેશ એ કંઈક જુદી માટે છે. કવિ દાદ એમ કહે છે કે આ આ રાષ્ટ્ર કાંઈક આ દેશ જુદો છે, આ દેશની ગરિમાનો પાર નથી. બે દિવસ પહેલા જ સ્વર સાધિકાએ એક ભારત રત્નએ ભારતના ગૌરવે વિદાય લીધી લતાજીએ. એના ચરણોમાં કોટી કોટી વંદન કરું અને આપણા સમગ્ર વિસ્તાર વતી એને શ્રદ્ધાંજલિ પાઠવીએ સાહેબ. આજે જ એનો તમે વિડીયો જુઓ સાહેબ, એનો અગ્નિ સંસ્કાર માટે આ દેશનો વડોપ્રધાન ત્યાં ઉભો હોઈને આ દેશની મિલિટરી જન, કારણ કે ભારત રત્ન છે. સુરમાં કેટલી તાકાત છે તમે કલ્પના તો કરો સાહેબ. તમે ગમે ને એકવાર સાધી લ્યો અને સફળતા સુધી પહોંચી જાઓ એટલે વિશ્વ તમારી સામું જોશે ભલામણ. આ દેશ ઈ છે. અહીંયા સ્વરની પણ સાધના, એની પણ પૂજા કરવામાં આવે, સુરની પણ પૂજા કરવામાં આવે. અને સાહેબ માય કાંગલો તો આ દેશમાં હાલે જ નહીં, રાકાનો આ દેશ જ નથી. જોઈ લેચ્યું ને આપણે વિચાર ઘરે રે તું આવે રહેવા દે. હે, પણ સાવ સુવાળો એ જી નથી આ રાજોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. સાવ સુવાળો સાવ સુવાળો નથી આ રાધોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. હા હા, શું કવિના શબ્દમાં તાકાત છે.
એક બાજુ કુરુક્ષેત્રના મેદાનમાં મારો મારોની બલાંગુ બોલતી હોય, તલવારની ખખડાટીઓ બોલતી હોય, ઘોડાની હણાટીઓ થતી હોય, હાથીઓની કિકિયારીઓ થતી હોય, અને એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. જેના યુદ્ધના મેદાનને પણ ધર્મ ક્ષેત્ર કહેવામાં આવે, કુરુક્ષેત્રને. સાહેબ, ધર્મ વગર તમે જીવી ન શકો ભલા માણા. હે, સાવ સુવાળો સાવ સુવાળો એ નથી આરાધોયા ભારતે કાયર દેવ રે બાપ, ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ. સાવ સુવાળો નથી આરાધ્યો આ ભારતે કાયર દેવ. આપણો દેવે કાયર નો હોય, એ કે ફૂલ પકડીને બેઠો રહે એવો ભગવાન નહીં. કોઈ ખીલા ધરબી દે, કોઈના બાપની તાકાત નથી. હે, તેગધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ. અહીંયા તેગ લઈને વિષ્ણુ ઉભો છે, ત્રિશુલ લઈને મહાદેવ ઉભો છે. અરે ઈ કરતા માં ખોડલ હામું જો, ત્રિશુલ લઈને ભગવતી ઊભી છે. એક હાથમાં ત્રિશુલ, ચરણે આવી જા તો કૃપા કરું, એક હાથ આમ રાખ્યો છે અને અહંકાર કર્યો તો ત્રિશુલ હાથમાં છે અને પાછી મગર ઉપર સવાર છે. જો સાંભળી લો, ઈશ્વર, જો મેં પેલા કીધું ને, ભક્તિ અને શક્તિ અલગ રહી જ ન શકે. જગદંબા સિંહ ઉપર સવાર છે, ખોડલ મગર ઉપર સવાર છે. અને કોક દી ગીતામાં ડોક્યું કરજો, ભગવાન કૃષ્ણ બોલ્યો છે કે હે અર્જુન, પ્રાણીમાં સિંહ મારી વિભૂતિ છે અને જળચરમાં મગર મારી વિભૂતિ છે. કારણ કે મગર એ પણ નારાયણની વિભૂતિ છે. જ્યાં ભક્તિ આવી એની ઉપર શક્તિ સવાર છે. તમે ભક્તિને શક્તિ વગર, ભગવાન વગર તમે રહી જ ન શકો. ઘણા કોઈ એવા અહંકારના ટોપલા લઈને બેઠા હોય. સાહેબ યાદ આવ્યું એટલે કહું, ભગવાનના હજાર નામ છે, એમાં આમાં જો કોક, આમાં જેટલા બેઠા એમાં હજાર નામ કોક તો બેઠા જ છે. આ નામ વગર કોઈ છે જ નહીં. પણ એમાં બે નામ, હજાર નામમાં બે નામ, એક ગર્વગંજન અને એક વિશંભર. એકનું એક નામ છે ભગવાનનું ગર્વગંજન, અભિમાન આવ્યું નથી ને હેઠો નાખ્યો નથી. અને એકનું નામ છે વિશંભર. એકનું નામ વિશંભર છે. વિશંભર કોણ? બધાનું ભરણ પોષણ કરવા વાળો. મારે કહેવાય નહીં, પણ વચ્ચે હું કહું વલ્લભભાઈ, અહીંયા હીરાવાળા કેટલા બેઠા, આમ કારખાનું ઓકારતા હોય એવા ઉસવાત કરો જોઈએ.
શાબાશ. હવે મારે વધારે નથી પૂછવું, તમને ત્રણ જણાને પૂછું. તમારી પાસે કેટલા કારીગરો? હા, અગિયારસો. તમારી પાસે ત્રણસો. અગિયારસો ને ત્રણસો ચૌદસો. તમારી પાસે બે ભેગું, બરોબર. હવે મારે એ કહેવું છે કે એટલા વિસ્તારમાં તમે ચૌદસો ને હવે કેટલું કેટલું કારીગરો ભણ્યા હશે? કોઈક પાંચ ચોપડી, કોઈક અભણ. અને નાનામાં નાનો પગારદાર કેટલા છે? દસ હજારથી લઈ અને લગભગ લાખ સુધીના હશે, બરાબર? હવે છે આવી રીતે કઈ વ્યવસ્થા સરકારમાં કે એટલા નોકરીમાં રાખી શકે? આ વિશંભરની તો બીજું શું મન તમે કહો ને. આપણે ઘણીવાર શું થાય, કોઈ પણ ઉદ્યોગપતિને ખાલી એની એક કે ભાઈ એટલે બહુ ગમે નહીં, પણ કેટલા પરિવારને હાચવીના માણસ, કેટલા પરિવારની જવાબદારી લે. આમાં જેટલા બેઠા એટલા જે કાંઈ ધંધો કરતા હો, આ અમે આ ડાયરો કરીએ છીએ તો ઘણા શું કે એ કેટલા કાંઈ ઓછા થોડા લે, પણ તમે એક પ્રોગ્રામમાં આ મંડપની અંદર કેટલા કામ કરતા હશે? આ માઇકવાળાથી લઈ એમ તબલા, બેન્જો, મંજીરા, આપણા કેમેરાવાળા, તમારો કેટલાનો સટાપ છે? આ એક જ રાતનો સટાપ ગણવો. આમાં મંડપવાળા મિત્રોએ કેટલાય ખીલ્યું માર્યું હશે, રસોડામાં કેટલા કામ કરતા હશે. એટલું નહીં સાહેબ, આ રોડે જોઈ આવો, ફુગા વેચવાથી લઈ અને ખારીસિંગવાળા એ કેટલા જણા એક રાતની અંદર ભરણ પોષણ માણસોનું થતું હોય છે. આ તમે નાની હુની વાતું નથી આ સાહેબ. આ આ આ ભગવાન એટલે મોદી સાહેબ જે ઉત્સવોને જે વધારે આગ્રહ આપે છે અને ઉદ્યોગપતિઓને વધારે આગ્રહ આપે છે, એનું કારણ એ છે કે એટલાને હાચવી લેશે, એટલા પરિવારને હચવાઈ જશે. નહીતર ગ્રેજ્યુએટ થાય ને કેટલું કરીએ ત્યારે સાહેબ પટાવાળાની નોકરી મળે સાત હજારની. ગ્રેજ્યુએટ તો જોચે જ. હવે હું દહમાં નાપે છું, હાલું હેમાં હાલું લ્યો, મને પટાવાળામાં કોઈ રાખે? દસ નાપાસ, લાયસન્સ નથી મળતું અત્યારે ડ્રાઇવિંગનું, એમાંય દસ ચોપડી પાસ માગે. હે હાલીએ ક્યાં? ઈશ્વર બધાને પોતપોતાના કામ માટે મોકલે છે. તમને એટલા પરિવારની જવાબદારી માટે ઈશ્વરે મોકલ્યા છે. રાજભા, તમને અમુક એટલા પરિવારના, આ જેટલા કોઈના નામ મારે કેટલા લો, પણ આ બધાને કંઈક જવાબદારી માટે મોકલ્યા છે કે તમે જાઓ અને એટલાનું ભરણ પોષણ કરો, એટલાનો પગાર તમારે કરવાનો છે. હીરા તૂટે પછી આપણા તૂટે. હે, કોઈ પણ વાત એક્સ વાય ઝેડ. તો આખા ગુજરાતમાંથી મારે એ કહેવું છે કે એવા પચાસ હીરાના કારખાનાવાળા ગોતી લો, કિરણ ડાયમંડથી લઈને તમારા સુધી. તો સાહેબ મેં આંકડો માર્યો છે, પાંત્રીસ લાખ યુવાનો કેવલ ડાયમંડની અંદર પરિવાર પોતાના હાલે છે. આ જેવી તેવી વસ્તુ નથી. હવે આમાં દરેક આ રિલાયન્સને તમે આ રીતે જો, પણ રિલાયન્સ નીચે કેટલાના પગાર મળે?
આ ઈશ્વર બધા. મેં એક જગ્યાએ પ્રોગ્રામમાં કીધું, હું જો મને ગાવા મોકલ્યો છે, અને તબલા વગાડવા મોકલ્યા, અને કેમેરા લઈને મોકલ્યા, ભગવાને કોઈકને ડૉક્ટર તરીકે મોકલ્યા, કોઈકને માઇક વાળા માઇક વાળા હા માઇકવાળા તરીકે મોકલ્યા. આપણે પૂછવું પડે. એક જગ્યાએ મેં કીધું માઇકવાળા, તો મને કે નહીં ભાઈ માઇક નહીં, લાઉડ સ્પીકર. કે તો લાઉડ સ્પીકર. હા, ગજબ. દરેકને કાંઈક ભગવાને મોકલ્યા, કોકને બિલ્ડર તરીકે મોકલ્યા. હે, મેં આવું કીધું ને, કોઈને હમણાં ભગવાન મોકલ્યા તો એક જણો મને કે અમારા ગામમાં એક કાંઈ કરતો નથી, આખો દી બેઠો બેઠો. મેં કીધું એને ગામની હળી કરવા મોકલ્યો. હું એમણે મોકલે જ નહીં, મારો નાથ ન મોકલે કોઈને, મોકલતો હશે કોઈને? હે, ખરેખર બોલો ભાઈ, કોઈ ભગવાન કોઈને એમણે મોકલતો જ નથી. એરું ને એમણે મોકલે, એને હું આવું ભોણ મારેવા મોકલ્યો. પછી કોઈ હાથે કરીને ભોણમાં આંગળીઓ નાખે તો આપણે શું કરી લઈએ છે? આપણે આપણે કહેવતું છે, મારે કહેવતમાં નથી જવું, ખબર ને કે વાણંદના વાંકા કોથળામાં કરડે. હા, હવે એ ખરેખર જો કોઈ પણ કહેવત એમણામ છે જ નહીં. મારે તમને આજ હવાણ કરાવી છે, માંડ હાથમાં આવ્યા છો. પહેલા કે પ્રોગ્રામ બંધ રાખવો છે, એટલે મેં કીધું આપણા પરગણામ બંધ રહી તો મને ઈચ્છા હતી જો અંદરથી. ત્યાં કાલ ફોન આવ્યો, કાલે જ કે કીર્તિદાનભાઈને કહ્યો. મેં કીધું એણે મને હમણાં ત્રણ વાર પૂછ્યું સામેથી, કારણ કે એને દુબઈ જવાનું હતું. મને કહેતો એવું લાગે તો હું બે દી પછીની તારીખ લઉં. પાછું પૂછ્યું તો એને આજ દુબઈ જવાનું છે ને, અત્યારની જ ફ્લાઇટ છે એની. એને હેપી જર્ની. કીર્તિભાઈને કહી આ વખતે જઈ આવો દુબઈ, પાછી આવતી તિથિમાં પાછા આવજો, એવું આપણે અત્યારથી કહી દઈએ ને. આમ તો જો કે અમે બે અલગ અલગ, આમ કાંઈ નથી, હું આવું તો એ ન હોય તો હાલે નહીં. માયાની કીર્તિ ને કીર્તિની માયા, મોરારી બાપુએ જ નામ પાડેલું છે. પણ બે હારે હોય તો પેલા લેડીઝ જેન્ટ્સનું ઓલું હતું, પ્રાણભાઈ હોય તો ફલાણા દિવાળીબેન હોય, પ્રફુલભાઈ હોય તો, એટલે નામ હતા. હવે અત્યારે એ અમારે જેન્ટ્સની જોડી પહેલી વાર થઈ ગયો, કારણ કે બેના નામ એવા ને, કીર્તિભાઈએ કહેવાય ને કીર્તિબેને કહેવાય, Mayabhai કહેવાય ને માયાબેને કહેવાય. અમારી કોઈ જાતિ જાતિ ભાતિનો ભેદ નહીં ગુરુના દેશમાં. પાનબાઈ, તમે જરા ઊંડા ઉતરો યાર, ગજબ છે બધું. હું કહેવત ઉપર જાતો હતો ભાઈ, પેલા આ વડીલોને બધાને ખબર હશે, પેલા છે ને ભાઈ આ ભજનના ને એના કઈ પેમેન્ટ નહોતા. તાહડામાં જે થાય એ બાપુના, કેમ ગયા બાપુ? આ પાટે પધારો. બાપુ અરે મેં બહુ ભજન કરેલો, હું તેથી બહુ નાનો. હા, પેલા એવું હતું જ ને ભાઈ, આપણે બધાએ જોયું જ હશે. અને કવિરાજ આવતા હોય તો બબે ત્રણ ત્રણ દી રોકાય ચોરે, ભાઈ મહેમાન થાય અને એક વાર્તા લે એ ત્રણ ચાર દિવસે પૂરી થાય. અને એ કાંઈ પેમેન્ટ તો કાંઈ નહીં, જે ડાયરો તેથી સાચો ડાયરો શબ્દ ન્યાલી હતો, ડાયરો જે આપે. હજી આપણે નામ માંડીએ ત્યારે નથી બારોટ કહેતા કે ડાયરાના એટલા થયા. પણ આ કવિરાજ એવા હતા કે તમે કેટલા આપો એમ નહીં, પણ મને તમારે બે તોલા અફીણ રોજનું દેવાનું, એવા બંધાણી માણા. અને સામે દરબારી ડાયરાએ કીધેલું. પણ બન્યું એવું હવે ત્યારે અંગ્રેજ સરકાર એટલે એ બરોબર આમ ચોરે આવ્યા અને કીધું કે દરબાર હું આવી ગયો છું, પણ બાપા મારો બાપ હવે આમ જો કવિરાજને બાપા આમ જો નાયડું તૂટે છે, ઝટ મેં તમને કીધું એટલે બાપા કહુંબો કરી નાખો. એ કે કવિરાજ માફ કરજો, આ અંગ્રેજ સરકાર અફીણ ક્યાંયથી આવ્યું નથી, તમને જો અનુકૂળ હોય હકાલા પલાળ્યા છે બાપા. હે ચારણ હારે ખોટું બોલ્યા. હા, ને ચારણે પડખે જ પાણી પીડ્યું હતું ને અડપમાં ને અડપમાં ભાઈ નીમ લઈ લીધું. આજથી કવિરાજ અગ્રાજ છે અફીણ. ડાયરા વેશમાં નીમ લેવાનો હોય કહેવાય નહીં. બે દીત કવિરાજ રોકાણા, પણ પછી તો નાડે નાડ્યું તૂટે ને કડેલી પગ નોખા થઈ ગયા. હવે બાપા કે મને મારા ઘોડા ઉપર નાખી ગયો એટલે મારા ઘર ભેગો થઈ જાવ. હવે પીવાય? અરે કે પણ કવિરાજ તમે હવે ન મરી જાવ તો ન પીવાય. હવે ન પછી મારો બાપ હવે બોલ્યો ફરે ને. હવે એ કવિરાજને નાખી દીધા ઘોડી માથે ને કવિરાજ જાતા હતા. અને એમાં અહીંયા બરોબર આપણે આ ભાદરોડ જેવી નળ, એ નળમાં લઈ ઘોડું જાતું હતું ને એમાં એરું આડો ઉતર્યો. હા, ને કવિરાજને થયું કે હવે જીવીને શું કરવું બાપ, હવે અફીણ વગર કાંઈ જીવાય નહીં, રગે રગું તૂટે અને નીમ લેવાઈ ગયું, અને હવે હું નીમ તોડું તો તો ચારણ ન કહેવાય. હવે એરુને અફડાવીને હું મારું આળખું પૂરું કરું એમ કરીને એરુને પકડ્યો ને કઈડા કઈડા ભેગો જે કરંટ લાગ્યો કવિરાજને, હજી પછી છોડી ગયા હાંધા પાંજરા વાળા ગામડેથી બાંગ છૂટી નાન થયા હાક બાકો. એક વાર બીજી વાર કરડાવ્યો તા તો ભાઈ ભાઈ ભાઈ, અને પછી તો ખડિયામાં નાખ્યો, ઓલો કોથળો હતો ને એમાં નાખ્યો. વાહ મારો બાપ, નીમે નો તૂટ્યા ને અડપે નો તૂટી બોલ. હા, કવિરાજ આવ્યા પાછા, હવે તો ત્રણ દી બાપ રોકાવું છે, અફીણ હવે પીવે અઘરાજ, કોથળામાં આ ઘરેણું રાખેલું કોઈને ક્યાંય નહીં. કવિરાજ માંડ જ્યાં ઢીલા પડે, હા કોથળામાં હાથ નાખે, પછી તો એરું નહીં ટેવ પડી, હાથ આવ્યો નથી ડણક મારી નથી. એણે એનો પ્રોગ્રામ ચાલુ કર્યો. ઓલો ભાઈ વાણંદ ચા બનાવતા બનાવતા થયું, કવિરાજ ઢીલા પડે ને કોથળામાં હાથ નાખે, એમાં કાંઈક કૂચું છે હો.
એણે નાખ્યો, ઉલ્લી ગયો. તેદુની કહેવત પડી ગઈ સાહેબ. હો, કરતા હોય સો કીજીએ, ઓર ન કીજીએ કબ, પછી માથું વયું જાય હેવાળમાં અને માથે રે બે પગ. હે.